કેમ છો બધા મજામાં? તો મજામાં જ છો. તો આજના નવા વ્લોગમાં, નવા વિડીયોમાં, નવા દિવસમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને કબૂતર કેવા મસ્ત મજાના ઉડે છે. તો ગાઈઝ, આજે પવિત્ર માસ શ્રાવણ માસ ચાલુ થઈ ગયો છે, તો બધાયને શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામના. હર હર મહાદેવ, જય મહાકાલ ને જય ભોળિયા. તો આપણે બિલ્લીના વૃક્ષ નીચેથી જ આપણો વિડીયો સ્ટાર્ટ કર્યો છે ગાઈઝ. તો ભોળાનાથના આશીર્વાદ આપણને બહુ મળે, બહુ મળે. અને જો બિલ્લીપત્ર સરસ મજાના આખું ઝાડ થઈ ગયું છે, તો હવે શ્રાવણ માસમાં આટલે આટલા ચડાવી દેવાના છે. તો એવું છે બધું, કારણ કે આજથી હવે તહેવારો શરૂ થઈ જશે. તો અત્યારમાં તો જો આપણે સરસ બધું કામ કર્યું ને કેટલા બધા આપણા ઘરેથી માણસો બીલીપત્ર લઈ ગયા ને એવું બધું કંઈક થોડું થોડું કર્યું છે. તો જલપાન આપી દઈએ છે ને, આ નળી છે ને બિલ્લીના ઝાડ નીચે એને પાણી આપી દઈએ હો બાપા, દેવું પડે. ભોળાનાથને ઠંડક બહુ ગમે ને પાણી બહુ ગમે, એટલે સતત એને છે ને પાણીમાં પાણી જ. તો ગાઈસ, આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે ને આપણે લગાડવાનું છે આ ઓમ. તો આખો મહિનો છે ને આપણે ઓમનું તિલક કરવાનું છે. તો હવે લગાડી દઈએ જો. તો ગાઈસ, આવી રીતે કંઈક મારું તિલક થયું છે, પણ થોડુંક ત્રાસું થયું છે, બરાબર, પણ ચાલશે. તો જો આવું કંઈક છે, શ્રાવણ મહિનામાં આપણે છે ને ઓમ કરીએ જ છીએ હો. અને કૃષ્ણને પણ લગાડી દઈએ. તો ગાઈસ, એક બાજુ શુક્રવારે ચાલુ થઈ ગઈ છે, ધબધબાટી બોલાવે છે ને મહેમાન આવી ગયા ને, તો આપણે થોડુંક બહુ મોડું થઈ ગયું. મહેમાનનો વિડીયોમાં મહેમાનને ન લેવાના. અને શુક્રવારે જોરદાર ભરાણી છું, તમને બતાવી દઉં કેવી ભરાણી છે. બહુ આવી ગયા હો બધા, કારણ કે હવે બધા તહેવાર બહુ ચાલુ થઈ ગયા કે નહીં, એટલે માણસો બહુ આવે જો છે ને. બેઠા છે, જો શું લઈને બેઠા છે. તો ગાઈસ, એવી રીતે શુક્રવારીમાં માણસો બધા બહુ આવી ગયા, કારણ કે રક્ષાબંધન નજીક આવે ને આજની શુક્રવારીમાં રાખડી ભરપૂર હશે. અને આપણે જો અહીંયા આપણા બટેટા છે ને બફાઈ ગયા છે, તો બટેટા ઓલરેડી આપણે બફાઈ ગયા છે ને હવે એને સૂકી ભાજી બનાવવાની છે. તો ગાઈસ, આપણે આવી ગયા શુક્રવારીમાં રાખડી, જો રાખડી રાખડી.
પ્લાસ્ટિકની લોખંડની.
છે જવાની. કેમ હવે પેકિંગ કરવા માંડ્યા?
અરે બેન, અત્યારે હવે સાત વાગી ગયા, સાત વાગી ગયા તો પેકિંગ ના કરવું?
આ પણ ઘરાકી તો જો કેટલી છે.
ઘરાકી છે પણ બેન અત્યારે આમાં અમારે અત્યારે તો પેક તો કરવું ને બેન. ઘરાકી તો હોય પણ પછી હવે જ્યાં જોતું હોય ઘરાક લે, પછી અમારે તો પેક કરવું ને બેન.
લ્યો, ઘેરે જવું છે
હા, અમારે ઘેરે જવું કે નહીં? અમારા બાળ બચ્ચા અમે જઈએ ત્યારે જમે.
તો હાલ. હા, બાલ બચ્ચા ત્યારે જ જમે. શું મીનાબેન, તબિયત પાણી સારા?
Ready ready.
તો આપણે આવી ગયા છે અમારા ફ્રેન્ડ પાસે અને જો સરસ મજાનું બધું લઈ આવે છે.
કાંઈ વાંધો નહીં, આવો આવો. બધું કોના વિડીયો ઉતારવા આવો?
બહુ મોડા આવ્યા, બહુ મોડા આવ્યા.
બ્લેક.
તો ગાઈસ, બધા જો પોતપોતાના પલંગ હવે મૂકવા માંડ્યા છે. અને શુક્રવારીમાં એન્ડ. આનું શું છે દાદા?
વીસ રૂપિયા.
વીસ રૂપિયા.
આ વીડિયો શરૂ થઈ ગયો.
જે જોઈએ એનું વીસ રૂપિયા. તમારે ડંકી લેવી હોય તો
ના ના, અલગ અલગ છે હો.
તો સરસ મજાની આ તેલની આ ડટ્ટી મારી દેજો, સરસ હાલે. તો ગાઈસ, આપણે શુક્રવારીમાં આવી ગયા ને જો આ ડંકી લેવાની છે, સિંગ તેલ કાઢવા ડંકી. અને અહીંયા બધા જો પલંગ ને બધું
આ બધું હરખું જ છે. ચાલીસ રૂપિયા ભાડું લે.
બધોય ભાવ એ કે સરખો જ છે. આપણે શુક્રવારીમાં આવી ગયા ને અમારા ભોળાભાઈ છે ને સરસ મજાનું આપણને ભોળાનાથનું ગીત સંભળાવશે. કા
કૈલાસ વાસી ગાવું છે.
કૈલાસવાસી બીજું કયો આવડે? તો ગાઈસ જોઈએ આવી ખારી સિંગ ને બધું વેચે બહુ.
આરતી નું એક એકાદી કડી બોલું. આરતી
બોલો બોલો જે આવડે.
આરતી કરું મારા હરે ગુરુ સંત બાળા સર્વે ભંજ હરિ ગુરુ દેવની આરતી.
તો ગાઈસ અત્યારે આરતી ગાઈને પછી પ્રસાદ દેવો પડે હો બધાને.
હા, પ્રહલાદની પત રાખવા ધર્યો નરસિંહ રૂપ, થંભ થકી વાલો પ્રગટિયા, વાલે મારે માર્યો છે હરણાકાશ ભૂપ, સતગુરુ દેવની આરતી.
હારું હાલ, સરસ લ્યો. આરતી ગાઈને આપણને પ્રસાદ આપ્યો. વાહ ભાઈ વાહ. તો આવી જાવ ગાઈસ, આરતી નો પ્રસાદ ખાવ.
આરતી કરું મારા હરે ગુરુ.
આરતી આરતી ગાઈને પછી પ્રસાદ લેવો પડે ને.
તો ગાઈસ આજની શુક્રવારે જો કેવી છે, ભરચક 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 ભરચક. તો ગાઈસ આપણે જો કાનમાં પાછું પહેરીએ છે, આપણે હાવ કાઢી નાખ્યું તું, તો પછી હવે જો પાછું પહેરી.
તમે પાકતા હોય ને તો શું કરવાનું ખબર?
હો પાકતું જ નથી કઈ, એમને કાઢી નાખ્યું.
તો શું કરવાનું ખબર? વાસી છૂટવા પડે. તો ખાલી વાસી છૂટવા પડવાનું.
હવે શુક્રવારીનો એન્ડ આવી ગયો છે અને જો બધાય જાય છે હો. આખો દિવસ હમ ધોકાર ચાલી અને હવે બિચારા થાકી ગયા તો જાય છે. જો તૈયારીઓ કરે, કેવું પેકિંગ કરે છે બધાયને. હવે વેપાર ધંધા થઈ ગયા ને હવે પેકિંગ કરવા માંડ્યા. જો આ છોકરો કેવો નીચે દોડે છે. આજનો દિવસ તો આપણે બહુ કામમાં વ્યસ્ત હતા, આખો દિવસ કામ કર્યું. પણ આ બે પલટન અમારે નવરી બજાર છે ને ગાઈઝ, હું તમને વિડીયોમાં બતાવું. એને બે કલાકથી કીધું છે આ બાટલો સરખો મૂકી દે, પણ એ જો એ લોકોએ બાટલો મૂક્યો નથી અને આ નળી બધું અસ્તવ્યસ્ત. શું કર્યું? અમારી ચેનલને સબસ્ક્રાઈબ હજી સુધી નથી કરી
હાર્મોનિયમ જોઈએ છે, એમ શીખીએ.
તો કોકના વિડીયો ગાઈસ જોવે, પણ મોના જસુ બ્લોગ ક્યારેય સર્ચ ન કરે. કેમ તો વિડીયો નથી જોતો?
જોવો જ શું, હજી હમણાં જ ખોલ્યો, પૂછો.
આ જો ક્રિશ છે ને એ ક્યારેય મારી ચેનલ નથી ખોલતો ને જોતો. એ કે તને આખો દિવસ જોઈ જોઈને થાકી જાય, એમાં મોબાઈલમાં ક્યાં જોવે?
ઘરે તો આખો દી જોતા હોય, હું જોયા કરવાનું.
એ કે પણ મમ્મીને આખો દી હું જોવાની. તો જો આપણે અહીંયા લીંબુ આવવા માંડ્યા હો ગાઈસ, કેવા લીલા છું ઘણા બધા આવ્યા છે. ક્રિશ શરબત પીવું હોય તો
બનાવતી જશે.
લીંબુ શરબતનો ટાઈમ નથી, ચાનો છે. અને ક્રિશભાઈ છે ને અમારે શ્રાવણ મહિનાના સોમવાર રહે છે, સોમવાર નહીં આખો મહિનો એકટાણું કરવાના. તો આજે જોઈ મુરઝાઈ ગયો પહેલા જ દિવસે, ભૂખ્યા ભૂખ્યા નો રેવાય ને ભાઈ.
રેવાય જ ને, હું કામ ન રેવાય?
તો તું રહ્યો છો
આખો મહિનો હો.
તો ક્યારે જમ્યો, બપોરે કે રાત્રે?
રાતે.
આ બધા શિવ ભક્તો છે ગાઈસ. અને તિલક બિલક આપણી જેમ ઓમનું કર્યું હતું અને એવું બધું છે અહીંયા. જો તે દિવસે પોલીસ વાળાએ ગાડી પકડી હતી ને, આગળના વિડીયોમાં તમે જોયું હતું ને, તો આ ગાડી પકડાણી ગાઈસ છે ને, પોલીસ વાળાએ પકડી હતી. ન્યૂ બ્રાન્ડ, જો આમ ગાડીની ચમક જો તમે ખાલી છે ને એક નંબર. આવી ગાડી લે તું લે. આમ જો આમ સીટ તો જો ગાઈસ. ગાડીનું નામ શું છે એ તો આપણને નથી ખબર, પણ આમ કંઈક હીરો લખેલું છે અને આવું બધું છે. જો આ પેટ્રોલની ટાંકી, અને હમણાં હમણાં જ લીધી. અમારે ગામડામાં આમ ચાવી મૂકીને જાવ ને તો એ ગાડી કોઈ અડે નહીં. અને શું લખ્યું છે? મહાદેવ, મહાદેવના ભક્તની ગાડી છે હો ગાઈસ. તો બસ જો અહીંયા બધા પેકિંગ કરે છે, કેટલા પેકિંગ કરવા માંડ્યા છે. થાકી ગયા ને તો બધા જો સામાન હવે બહુ ઓછા રહ્યા છે.
રાખડીની સિઝન ને એટલે હવે જો બધાય રાખડીવાળા બધા વૈયા ગયા અને આટલા વેપારી રહ્યા છે. કેવા પેકિંગ કરે છે ગાડીઓમાં. અને અહીંયા આટલા બાચકા બંધાઈ ગયા છે અને આ ફોર વ્હીલ લઈ લઈને આવે હો, કહેવાય ગુજરી બજાર પણ આવે બધા ન્યૂ ફોર વ્હીલ લઈ લઈને, ફોર વ્હીલ લઈને આવે. આ બધા ગુજરીનું તો કહેવાનું છે. જો લાઇટો કેવી થાય જો, તો બધોય સામાન ફોર વ્હીલ લઈને નસીબ ખુલી ગયા છે.
મને માથે ઉપાડે બાપા, માથે કોણ ઉપાડે?
હે માથે ન ઉપાડે, સાચી વાત છે. તો હવે વેપાર કરી લીધો, આખો દિવસ મગજનો દુખાવો કર્યો કા?
માણ વેપાર કરી.
છોકરો તમારો ટાઈમે પહોંચી તો ગયો કામ કરવા.
કોણ છોકરો?
હા,
બસ હવે અહીંયા દુકાને બેસે સાડા ચાર.
તો આ બધું જો પેકિંગ કરીને ગાડીમાં જો કેવું ગોઠવા માંડ્યો છે. તમને હવે તે શું છે?
નાસ્તો કરો જવું.
અરે તમારે એક ટાણા છે,
એટલે હા, એ ભૂલાઈ ગયું,
શ્રાવણ મહિનાના એક ટાણામાં પાણીપુરી ન હોય
ભૂલાઈ ગયું. પાણીપુરી ક્યાં ખાવી?
તો પેટીસ ખવાય, પેટીસ પેટીસ.
રગડાપુરી.
તો ચાલો ગાઈસ, આપણે તો આજનો વિડીયો છે ને બહુ કામમાં વ્યસ્ત હતા એટલે બહુ કાંઈ લાંબો વિડીયો બનાવ્યો નથી અને થોડો જાજો વિડીયો હમણાં બને છે. હમણાં કાંઈ યુટ્યુબ ચેનલમાં આપણે છે ને રેગ્યુલર રહેતા નથી એવું બધું છે, કારણ કે કામ જ એટલું બધું હોય ને આખો દિવસ. પછી જો દિવસમાં દિવસ દરમિયાન કંઈ કામ ન થાય ને તો પછી મારું ચેનલનું બહાનું આવે કે બસ આખો દી વિડીયોમાં રહેતું એટલે જ આ નથી થતું. અને મારા સવારના કપડાં જો ટીંગાય છે, અત્યારે વાગી ગયા સાંજના છ. અને મને કોમેન્ટ કરીને કહેજો ગાઈઝ, એક ખાસ વસ્તુ તમને લોકોને કહેવાની છે કે મારા ઘરે જેટલા પણ આવ્યા એમણે મને એક રિક્વેસ્ટ કરી કે તમે આ ઝાડ નહીં રાખતા, તો આ ઝાડ રાખવાની ના પાડી છે. ને આ છે દાડમ. તો તો બધાએ એવું કીધું કે દાડમનું ઝાડ છે ને ફળિયામાં ન વવાય. તો હવે શું કરું, આટલું સરસ ગ્રોથ કર્યું ને આટલું મોટું થયું છે, તો હવે મારે આને છે ને કાપી નાખવાનું છે, કારણ કે કોઈ કોઈ વ્યક્તિ આપણને છે ને મનમાં શંકા આપે ને એટલે આપણને ગમે નહીં. એટલે આ ઝાડને જો કાંટા તો ઓલરેડી બહુ જ છે આમાં, એટલે એવું કહે છે કે આ વૃક્ષ નહીં રાખવાનું. તો આપણા દાડમ છે ને એને જવા દેવાનું છે. ને ફૂલ જો કેવા આવે છે, ફૂલે બહુ સરસ આવવા માંડ્યા છે. અને હવે ટૂંક સમયમાં આમાં દાડમ આવવાનું પોસિબલ છે એવું લાગે છે, પણ ના પાડે એટલે હવે આપણે નહીં રાખવાનું એવું છે. ને કપડાં સુકાઈ ગયા છે બધા આપણે લઈ લઈએ. અને હવે રસોઈનો ટાઈમ થઈ ગયો અને સંધ્યા જો કેવી થઈ ગઈ છે, કેટલા આકાશ જો, અને આટલા કપડાં ટીંગાય તો એ બધા આપણે લેવા પડે કે નહીં.
અને આજે છે ને ગાઈઝ, બહુ કાંઈ માર્કેટ ભરાણી નહોતી, નો બહુ વધારે માણસો નહોતા, વેપારી આવ્યા કે બગદાણા મેળો હોય કે નહીં એટલે બધા ત્યાં જતા રહ્યા હતા. પણ તોય હવે ટ્રાફિક તો શ્રાવણ મહિનો તહેવાર આવે એટલે ટ્રાફિક એટલો બધો રહે ને કે વાત પૂછોમાં. તો આપણે માર્કેટમાંથી શોપિંગ એ ઘણી જાજી બધી કરી. લસણ લીધું, ડુંગળી લીધી, બે છરી લીધી, પછી શું લીધું, પછી હા બે પ્લાઝા લીધા મારી માટે, હમણાં તમને બતાવું. <laughs> પછી બીજું શું ઘણું લીધું હો. તો એવું બધું છે, નાની મોટી ખરીદી કરીને દર વખતે અઠવાડિયામાં આપણને ખર્ચા કરીને માર્કેટવાળા જતા રહે છે એવું છે. કપડાય સરસ સુકાઈ ગયા છે, પણ કાંઈ ટાઈમ જ ન મળ્યો લેવાનો. તો હવે કપડાં લઈ લઈએ ને, સાંજ થઈ ગઈ છે. અને જો ખુરશી મૂકવા આવ્યા, કારણ કે બેસવા માટે લઈ ગયા હોય ખુરશી એટલે પછી અહીંયા મૂકી દીધી દેવાની. બહુ કે બહુ બધા લેવા આવે છે.
ચડાઈ દો વર્ષો.
ઉપાડવી ને મૂકવી કાં થાકી ગયા તોય એને મૂકવા આવવું પડે.
ઘરે જઈને રાંધવો પડશે બાપા.
ઘરે જઈને હજી રસોઈ કરવાની છે. આજે ન બનાવાય, વહુને કહેવાય રસોઈ કરી નાખે.
એ ગઈ ને બાપાને મળવા.
એવું છે, વહુ મળવા જાય તો તકલીફ.
એ તો બચારી મળવા જાય છે. બે મળવા જાય ને રાંધે નહીં.
દુકાન નવ વાગે.
બે નવ વાગે બે ખાંભામાં હું અહીંયા છે કઈ ગુદરીમાં હડતાલ પડી ગઈ ને.
કાંઈ આજ હતું નહીં,
એમ નહીં, સાત વાગે એટલે બધું પૂરું.
પૂરું.
ખાંભા ગામડિયું છે, આ થોડી સિટી છે.
ગામડું સાવ. ઓલું તો આઠ વાગ્યા સુધી વેપાર થાય, અત્યારે થાય ત્યાં એમ કે પૂરું.
રાજુલા કુંડલા નવ વાગે.
હા.